આજરોજ નવસારી ખાતે કલેક્ટર મારફત મુખ્યમંત્રીને વાંસદા અને ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને મોટી સંખ્યામાં ભાવિ શિક્ષકોની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી. આગામી તારીખ 30/9/2023ના દિને વલસાડ ખાતે કલ્યાણી બાગ પાસે ભેગા થઈ કલેક્ટર કચેરી વલસાડ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી, જ્યાં ભાવિ શિક્ષકોને સમર્થન આપવા મહારૂઢી ગ્રામસભાના અધ્યક્ષ રમેશભાઈ, બોપી ગામના માજી સરપંચ નવસુભાઈ, પ્રમુખ શૈલેષભાઈ, નિકુંજભાઈ અને મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. વર્તમાન સમયમાં બહાર પાડવામાં આવેલ જ્ઞાન સહાયક યોજના રદ કરવા અને ટેટ ટાટ પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરવા બાબતે ભાવિ શિક્ષકો દ્વારા વિશાળ રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું. જ્યારે સરકારશ્રીનું ભણશે ગુજરાત બોલશે ગુજરાતનું સૂત્ર હોય અને વિદ્યાર્થી ભણીને બહાર નીકળી નોકરીની માંગ કરશે તો એમને 11 માસના કરાર આધારિત ભરતી કરવાની યોજના બહાર પાડવામાં આવતી હોય, જેથી સરકારશ્રીનું આ સૂત્ર અહીં ચરિતાર્થ થતું નથી. કેટલાય વર્ષોની મહેનત પછી પોતે શિક્ષક બને છે એ હજારો યુવાનો યુવતીઓનું સપનું રોળાઈ રહ્યું હોય અને એમનું ભવિષ્ય અંધકારમય બની ગયું હોય અને જે શિક્ષકનું જ ભવિષ્ય અંધકારમય હોય તો એ શિક્ષકનું બાળકોનું ઘડતર કઈ રીતે કરશે?
પટેલ સાહેબ કે જેમના માર્ગદર્શન અને જેમની આગેવાનીમાં આપણે હક અને અધિકારની લડાઈ લડી રહ્યા છે. તમામ જગ્યાએ યુવાનોને કહેવા માંગુ છું કે વાંસદામાં શરૂઆત કરી, ત્યારબાદ ચીખલી ગયા, આજે નવસારીમાં તમે એટલું ખબર પાડી દીધી છે કે શિક્ષકો હવે ઘરે નથી બેસવાના, સમય આવે ગાંધીનગરમાં બી આવીશું, વાત કરવા આવ્યા છે. ઘણી વાર એમ કહેવામાં આવે કે અનંતભાઈ તમને ગેરમાર્ગે દોરે છે. પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈ હતી ત્યારે અમને પણ એ જ કહેવામાં આવેલું કે અનંતભાઈ તમને ગેરમાર્ગે દોરે છે. 16 રેલીઓ કરી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધી અનંતભાઈની આગેવાની. શિક્ષકોને પણ વિનંતી કરું છું, જ્યાં પણ માર્ગદર્શન મળે, જે રીતના આપણને લડત ચલાવવા કે અમે તૈયાર છીએ એ લડાઈમાં સહભાગી થવા માટે. તમે તૈયાર છો? તમે તૈયાર છો? મારા મિત્ર યુસુફ ગામી સોનગઢના, એમણે એક મેસેજ આપ્યો છે સમાજ સામે કે કોઈ પણ અન્યાય સામે લડતા લડતા 10 કેસ થઈ ગયા હતા. ખેરગામ ગયા, અનંતભાઈ પર હુમલો થયો અને બીજા ત્રણ નફ્ફટ નાલાયક લોકોએ 3 બીજા ગુના દાખલ કરી દીધા. યુસુફ ગામીને સંદેશો મોકલેલો છે, અમે તમારી સાથે છે. શિક્ષકોના અન્યાય સામે લડતા લડતા 14મો કેસ પણ થઈ જાય ને તો વાંધો નહીં, પણ લડીશું તમારા માટે. બાબા સાહેબ કહેતા હતા, 100 દિવસ બકરીઓનું જીવન જીવવા કરતા એક દિવસ સિંહનું જીવન જીવવું સારું. તમારે બધાએ સિંહો બનવું પડશે, બહેનોએ સિંહો બનવું પડશે. હવે તો જ આ આંધળી, બહેરી અને લૂલી સરકારને ખબર પડશે કે આ શિક્ષકો કોણ છે. કારણ કે એ લોકો વાત કરે છે 11 મહિનાના કરારની, અમે તો એમ કહીએ છીએ તમે મુખ્યમંત્રીને પણ 11 મહિના જ રાખો ને, ધારાસભ્યોને બી 11 મહિના.
તો ખબર પડે કે 11 મહિનાની વેતન છે, કારણ કે અમે એટલા માટે આવ્યા છે, પણ ડિપ્લોમા અને ડિગ્રી એન્જિનિયરિંગ પૂરું કર્યું છે, 11 મહિનાની નોકરી મેં પણ કરી છે, એટલા માટે તમારી સાથે છે. અને તમામ લોકોને વિનંતી કરીએ છે, મોટી સંખ્યામાં નીકળો, કારણ કે જે લોકો એ લોકો એમ કહે કે 11 મહિનાના કરવાની નોકરી, જે શિક્ષકોને 11 મહિનાની નોકરીની વાત કરે છે એ શિક્ષકોને 11 મહિના પોતાનું ભવિષ્ય નહીં ખબર હોય તે લોકો બાળકોનું ભવિષ્ય ઘડતર કરી શકે? તો એ લોકોએ શાનમાં સમજી જવું જોઈએ. પહેલા આજથી જ જાહેર કરી દે છે, વહેલામાં વહેલી તકે કાયમી ભરતી કરો, નહીં તો આવનાર દિવસ એ દૂર નથી કે તમારો ગાંધીનગરનો પણ ઘેરાવો કરીશું. જય.